તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જે જગ્યા તમને બતાવવાના છીએ એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આપણે તમને આ વિડીયોમાં તાનારીરી મંદિર બતાવીશું. વડનગરનું ફેમસ મંદિર છે. તાનારીરી બે બહેનો હતી અને એ બહેનોનું સમાધિ સ્થળ બતાવીશું. તો મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને મારી સાથે ચાલો. બધી ગેટમાં અંદર જઈશું અને વિડીયોની શરૂઆત કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જુઓ અહીંનું વાતાવરણ બહુ સરસ છે. અને મિત્રો આ છે આપણે તાના દેવીનું મંદિર. તો નજીક આવો કેમેરામેન, અંદર જોઈ શકો આ તાના દેવી છે. તો એમના દર્શન કરી લઈએ અને તમને પણ હું દર્શન કરાવું. અંદર બતાવો. અત્યારે તો મંદિર બંધ છે. મિત્રો તાના દેવીના આપણે દર્શન કરી દીધા. હવે હું રીરી દેવીના દર્શન કરાવવા તમને લઈ જઈશ, તો મારી સાથે ચાલો. મિત્રો આ છે રીરી દેવીનું મંદિર અને તેમની સમાધિ સ્થળ છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, કેમેરામેન બતાવી દઉં. અત્યારે મંદિર બંધ છે મિત્રો, અંદરથી તમે જોઈ શકો છો. તમે રીરી દેવીના દર્શન કરી શકો છો, એમનું સમાધિ સ્થળ છે. તો આ હતા તાનારીરી દેવી અને તેમને સમાધિ સ્થળ કે જે તમને હું દર્શન કરાવી દીધા.
મને પેલું
પણ મિત્રો મંદિર બંધ હોવાના કારણે જોવે એવા દર્શન થયા નહીં. તો મિત્રો વાંધો નહીં, તો બીજું લોકેશન પણ હું તમને બતાવું, તમે મારી સાથે ચાલો. કેમેરામેન લોકેશન બતાવશે તમને. અહીંનું વાતાવરણ ફરવાલાયક સ્થળ છે અને તાનાદેવી અને રીરી દેવીના દર્શન પણ સારા એવા કરવા મળે અને ફેમિલી સાથે આવ્યા હોય તો બહુ સરસ એવું લોકેશન છે.
અંદર અંદર જઈએ, અંદર જઈએ,
તમે જોઈ શકો છો આ રીરી દેવીનું મંદિર છે. બહારથી તમે જોઈ શકો છો આવું છે.
અંદર.
મિત્રો તમે લોકેશન જુઓ અને હું તમને બતાવીશ, પથ્થરથી લખેલું છે તાનારીરી. અને જુઓ મિત્રો, તાનારીરી પથ્થરથી કોતરેલું છે, તમે જોઈ શકો છો. બીજું લોકેશન જુઓ તમે, ઘણી એવી ફરવાલાયક જગ્યા છે. જુઓ, મંદિરોના બીજા મંદિરોના પણ હું તમને દર્શન કરાવીશ મિત્રો. આપણે ફરી ફરીને બધી જગ્યાએ એનું લોકેશન જોઈશું અને તમને પણ બતાવીશું મિત્રો. બીજા પણ એવા સારા ફરવાલાયક જગ્યા તમને હું અહીંયા બતાવીશ. કેમેરામેન મારી સાથે આવો. આ બધું જોવાલાયક છે, વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો હું તમને એક વીર મહારાજનું બહુચર માતાનું મંદિર ત્યાં દર્શન કરાવીશ. શ્રી ચરપટ વીર મહારાજનું મંદિર, બહુચર માતાનું મંદિર. કેમેરામેન દર્શન કરાવો. મંદિર બંધ છે પણ તમને બહારથી દર્શન કરાવીશું. ચરપટ વીર મહારાજ તથા બહુચર માતાના દર્શન કર્યા બાદ મિત્રો હું બીજી એક જગ્યાએ લઈ જઈશ, તમને દર્શન કરાવીશ, તો મારી સાથે ચાલો. મિત્રો tanariri vadnagar આવો તો તાનારીરી બે બહેનો છે અને તેમના સમાધિ સ્થળ છે જે તમને વિડીયોમાં બતાવ્યા, એ જગ્યાએ અચૂક મુલાકાત લેજો વડનગર આવો તો. અને આ જોવાલાયક સ્થળ છે અને જે તમને હું વિડીયોમાં બતાવું એ બધા મંદિરો અહીંયા તાનારીરી તાનારીરીમાં આવેલા છે, તો તમે પણ મુલાકાત કરજો. અને બીજા એવા મંદિરો છે જ્યાં હું તમને દર્શન કરવા માટે લઈ જઈશ. મિત્રો લોકેશન જુઓ ખાલી તમે, અહીંનો ગાર્ડન.
માતાજીના મંદિરે આવી ગયા છે. મારી સાથે ચાલો, હું તમને બતાવું, દર્શન કરાવું માતાજીના. જોગણી માતાનું મંદિર છે મિત્રો, તો આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. જય જોગણી માતાજી. જોગણી માતાના દર્શન કર્યા મિત્રો, ત્યારબાદ હવે હું બીજી જગ્યાએ તમને લઈ જઈશ, મારી સાથે ચાલો. ત્યારબાદ મિત્રો હવે હું તમને સરસ લોકેશન બતાવીશ, જુઓ મારી સાથે બન્યા રહો. આ લોકેશન તમે જોઈ શકો છો, મસ્ત લોકેશન છે, ફરવા માટે બેસ્ટ. જો મિત્રો વિડીયો ઉતારવો હોય તો પરફેક્ટ જગ્યા છે આ રહી. તમે પણ વડનગર આવો તો તાનારીરી મંદિરની અવશ્ય મુલાકાત કરજો. એકવાર કરશો તો બહુ જોયા જેવી છે. અમારા કેમેરામેન તમને ફરી ફરીને બતાવશે. મિત્રો આજના વિડીયોમાં આપણે આટલું જોઈશું અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને બીજા આવા અવનવા સ્થળોના, માતાજીના મંદિરોના તમને દર્શન કરવા મળશે અને વિડીયો સારા એવા બનાવીને મૂકીશું. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.